નમસ્કાર મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ ચેપ્ટર 3નો સ્વાધ્યાય 3.2નો દાખલા નંબર 1નું ત્રીજું પેટું. આગળ આપણે બે દાખલા ગણ્યા જ છે, આ ત્રીજું પેટું આવ્યું, બરાબર? અહીં સમીકરણ નંબર આપણને 1 આપ્યું છે અને સમીકરણ નંબર આપણને 2 આપ્યા છે. જો મિત્રો, અહીં બંને સમીકરણ આપણને માઇનસમાં આપ્યા છે, તો હવે તો માઇનસમાં આપ્યા હોય ને તો માઇનસમાં આપણે જોવાનું કયું સમીકરણ નાનું છે એ લેવાનું. તમને મન ફાવે એવું લેવાનું છે, બરાબર? તમારે નીચેવાળો લેવો હોય તો પણ ચાલે, ઉપરવાળો લેવો હોય તો પણ ચાલે, પણ નાનું સમીકરણ લો અને માઇનસ વાળો લો તો સરળતા રહે, આ ધ્યાનમાં રાખવાનું. આપણે લઈએ ઉપરવાળું સમીકરણ, 3x minus Y બરાબર 3. 3xને સૂત્રનો કર્તા બનાવો, બરાબર 3ના 3, આ માઇનસ વાય બરાબરની પેલી બાજુ જાય તો કેવા થાય કે વત્તા વાય થાય. આપણે એક્સની કિંમત શોધવાની છે, એટલે કે એક્સ બરાબર 3 વત્તા વાય, આ 3 કઈ જાય તો કે 3 જાય છેદમાં. આ આપણને શું મળ્યું? તો આપણને મળ્યું સમીકરણ નંબર 3. સમીકરણ 3ની કિંમત સમીકરણ 2માં મૂકવાની. કેમ 2માં મૂકવાની? કે સમીકરણ 1નો આપણે ઉપયોગ કર્યો છે એટલા માટે ફરીથી ના મુકાય, બરાબર? એટલે સમીકરણ લખીએ આપણે કે સમીકરણ 3ની કિંમત સમીકરણ 2માં મૂકતા. ચલો આપણે 2માં મૂકીએ સમીકરણ 3ની કિંમત. સમીકરણ 2 લખીએ આપણે, 9x minus 3y બરાબર 9. 9ના 9. એક્સ બરાબર આપણે આ કિંમત મૂકવાની. એક્સ બરાબર કિંમત કેટલી છે? કે 3 વત્તા વાય ભાગ્યા 3. એક્સ બરાબર કિંમત છે, બરાબર? માઇનસ 3 વાય બરાબર 9. જો મિત્રો અહીં કટ થાય છે, ઉડે છે આ બંને, એટલે આપણે ઉડાડી મૂકવાના 3 તરીના 9. તો મળ્યું આપણે કેવું? તો 3 કૌંસમાં 3 વત્તા વાય માઇનસ 3 વાય બરાબર 9. આ 3 બંને જોડે ગુણાય, 3 જોડે પણ ગુણાય અને વાય જોડે પણ ગુણાય. એટલે 3 તરી 9 અને 3 વત્તા વાય એટલે વત્તા 3 વાય માઇનસ 3 વાય બરાબર 9. જો મિત્રો અહીં વત્તા 3 વાય અને માઇનસ 3 વાય કટ થાય છે, તો બાકી શું રહે? બાકી રહે 9 બરાબર 9. જો મિત્રો આ પહેલો એવો દાખલો મળ્યો આપણને કે એક્સની કિંમત પણ ના મળી અને વાયની કિંમત પણ ના મળી. તો જો આ રીતનો દાખલો પૂછાય તો મફતનો માર્ક્સ મળે એવું કહેવાય. એટલે આપણને એક્સની કિંમત પણ મળતી નથી અને વાયની કિંમત પણ મળતી નથી, તો શું કહેવાય? એવું કહેવાય કે ઉકેલ મળતા નથી. Thank you મિત્રો.